સાવરકુંડલામાં ભગત રવિ કૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ મહિલા દિવસની દરેક સંકુલની વિદ્યાર્થી દ્વારા રેલી યોજવામાં આવી હતી અને મહિલા સશક્તિકરણ દિવસની ઉજવણી કરાઈ હતી. મયુરભાઈ ખાસર તથા વિજયભાઈ ખાસર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી, તેમજ ભગતીરામ બાપુ તેમજ ભાજપ પ્રમુખ મયુરભાઈ પ્રતાપભાઈ ખુમાણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તમામ રીતનો આર્થિક સહયોગ હકુભાઈ પીઠવડીવાળા દ્વારા કરાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અહેવાલ જિગ્નેશ કડથિયા, સાવરકુંડલા.
દિવ્યા છે. હું મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. મારો માત્ર નારીને એટલો જ સંદેશો છે કે તે પોતાની શક્તિને બહાર લાવે, પોતાનામાં પડેલી તેજસ્વી શક્તિને તે બહાર લાવે અને માત્ર પોતાના મનોભાવોને તે અર્પણ કરે. અને જો પોતાનું ચારિત્ર આવી રીતે તે ટકાવી રાખશે તો તેને તો ક્યારે આવા મહિલા સશક્તિકરણના દિવસો તે આવા ઉત્સવ ઉજવવા નહીં પડે.
ભગત રવિકૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા સાવરકુંડલા શહેર અને લીલિયા તાલુકામાં આજે ખૂબ મોટી સંખ્યાની અંદર બહેનો જોડાણ. ભગત રવિકૃષ્ણ ફાઉન્ડેશન અને શ્રી મનુભાઈ પીઠવડીવાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ મોટી સંખ્યાની અંદર બહેનો હાજર રહી અને વિશ્વ મહિલા દિનની ઉજવણી આજે રંગભૂમિની અંદર થઈ. ગુજરાતનો એક આ જાણીતો કાર્યક્રમ અને ખૂબ મોટી સંખ્યાની અંદર બહેન જોડાના એ બદલ સૌ બહેનોને Happy Women's Day, thank you, આભાર, વંદે માતરમ.
આ સમાજને એક જ એસએમએસ છે કે મહિલાઓ એ આ સમાજનો અભિન્ન અંગ છે અને આપણે બધાની ફરજ છે કે એની પીડાઓનો અહેસાસ આપણને થવો જોઈએ. જે મનોરોગી છે, પોતાની જાતને સંભાળી શકતી નથી, તો જે પોતે સમજણના ઘરમાં સુસંસ્કૃત કેવડાવે છે, શિક્ષિત સમાજ છે, એની નૈતિક ફરજ બને છે કે આવી પીડિત મહિલાઓ માટે પોતાનાથી થઈ શકે એટલી મદદ અને એની સેવા કરવી જોઈએ.